થેસર આવી ગયું છે. પેલી સાઈડ ઊભું રાખ્યું. ગાય કેવું કરી નાખ્યું છે ચોખ્ખું ચણા. અડધા કલાકમાં પતી જાય. અડધા વીઘાનું કેટલું વાર થાય. ચાદરું ખબર થાય છે ને. થેસર આવી ગયું 2 વાગે. વાર થાય નહીં. અમે એથી પાડી દેવી છે. ચાદરું આવે પોથરો આપણે નાખીએ. રૂમાલ ના લાવી પેલો કીધો.
અને લાવી તું જો પડી ગયું રસ્તામાં રૂમાલ લાલ જજે લે લઈ આવજે દરજે રે રસ્તામાં દરજે લાલ રૂમાલ હ.
અમિત ત્યાં રસ્તામાં પડ્યો છે, જલ્દી દોડ. આવે તે થઈને
ના તે સાપરા જજે લાલ રૂમાલ હ.
આવે છે પાછું.
લાવી તી લે પણ તી તો મને તો ખબર જ નહીં. ઘરમાંથી લઈને તો હેડી હતી.
હા ભાઈ જો
એ અંતર નહીં હેડો પેલા કલ્લા
બાય બાય ચાલશે ને. જોઈ લે ઉતરીના મેણીએ બરોબર. હા ઊંચું કર થોડું. બાય ના એટલું નહીં નેચું.
એટલું રાખો ને, નકો વાય બાજુ પાવ.
બાય
હા ટોકરે બની દે.
ચાલો ચાલુ થઈ ગયું છે. હા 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 મેથી નીકળી જાય. જયલા નાખ પછી ચાલુ કરું.
કાલ આવી જા.
નહીં મેલવાનો.
ક્યાં જવાય? ઓ માણસ કપાઈ જાય.
કટકા કટકા થઈ જાય.
કટકે કટકા થઈ જાય. હાલ નહીં, હાલ નહીં.